સુત્રાપાડા તાલુકા કક્ષાનું ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન ધૌમ્ય પે સેન્ટર શાળા ધામળેજ ખાતે ભવ્ય રીતે યોજાયું. ઉદ્ઘાટન સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી જસાભાઈ બારડ હાજર રહ્યા હતા. સાથે જિલ્લામાંથી વિવિધ આગેવાનો, શિક્ષણ સમિતિના પ્રતિનિધિઓ અને શિક્ષક સંઘોના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રદર્શનમાં તાલુકાની કુલ પિસ્તાલીસ શાળાઓમાંથી પિસ્તાલીસ કૃતિઓ રજૂ કરવામાં આવી, જેમાં આશરે નેવું વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. દરેક કૃતિ સાથે માર્ગદર્શક શિક્ષકો પણ જોડાયા હતા. પ્રદર્શનને સફળ બનાવવા માટે રાજવીરસિંહ ઝાલા મુખ્ય દાતા તરીકે આગળ રહ્યા હતા. સાથે જીએસએલ સુત્રાપાડા તથા અંબુજા ફાઉન્ડેશનનો ખાસ ફાળો રહેલો હતો. વિદ્યાર્થીઓની પ્રતિભાને બિરદાવતા તમામ ભાગ લેનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહન રૂપે ઇનામો આપ્યા. આ પ્રસંગે ધૌમ્ય પે સેન્ટર શાળાના સમગ્ર સ્ટાફને મહાનુભાવો દ્વારા અભિનંદન પાઠવાયા હતા. લોકભાગીદારી, વિદ્યાર્થીઓની ઉત્સાહી હાજરી અને સહયોગી સંસ્થાઓના ફાળાથી આ પ્રદર્શન સફળતાપૂર્વક પૂર્ણ થયું. Ahir Kalubhai, Diu twenty four seven news, Sutrapada.
મારું નામ અજીતભાઈ પરમાર, ધામળેજ પે સેન્ટર શાળામાં આસિસ્ટન્ટ શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજ રોજ તાલુકા કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું જ્યારે આયોજન કરવાની વાત થઈ ત્યારે ટીપીઓ કચેરી અને બીઆરસી ભવન દ્વારા અમારી શાળાને મંજૂરી આપવામાં આવી. તે બદલ સૌપ્રથમ તો ડાયટ, બીઆરસી ભવન અને ટીપીઓ કચેરીનો આભાર પણ માનું છું કે આવડું આયોજન કરવાની અમને જવાબદારી સોંપવામાં આવી. આજ રોજ તારીખ છવ્વીસના રોજ જ્યારે તાલુકા કક્ષાનું આયોજન અહીંયા થઈ રહ્યું છે ત્યારે આખા તાલુકામાંથી પિસ્તાલીસ ગામમાંથી નેવું જેટલા બાળકોએ પોતાની કૃતિ લઈ આવ્યા. એમની સાથે એમના માર્ગદર્શક શિક્ષકો શિક્ષકો પણ ઉપસ્થિત રહ્યા. તેમજ ઉદ્ઘાટક તરીકે આ જ વિસ્તારના ધારાસભ્ય શ્રી ભગવાનભાઈ બારડ, પૂર્વ કેબિનેટ મંત્રી જસાભાઈ બારડ જે ઉદ્ઘાટક તરીકે ઉપસ્થિત રહ્યા. સાથે અતિથિ વિશેષ તરીકે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી રાજવીરસિંહ ઝાલા, શિક્ષણ સમિતિના ચેરમેનના પ્રતિનિધિ તરીકે પ્રકાશભાઈ ટાંક, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન અરસીભાઈ ચાવડા તેમજ વિવિધ સંઘના હોદ્દેદારો, મંત્રીઓ અને પ્રમુખશ્રીઓએ પણ હાજરી આપી. ઉપસ્થિત તમામ વિદ્યાર્થીઓ માટે અને માર્ગદર્શક શિક્ષકો માટે તેમજ ગામ લોકોમાં જે આયોજનમાં ભાગીદારી નોંધાવી છે એ બધા જ માટે જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવી અને કાર્યક્રમના મુખ્ય દાતા તરીકે રાજવીરસિંહ ઝાલાએ તમામ બાળકોને સ્ટડી ટેબલ આપવામાં આવ્યું. અંબુજા ફાઉન્ડેશન તરફથી દરેક બાળકને ડિક્શનરીની વ્યવસ્થા કરવામાં આવી તેમજ જીએસસીએલ તરફથી દરેક બાળકને બોટલની વ્યવસ્થા પણ કરવામાં આવી. આ ઉપરાંત ઘણા બધા દાતાઓનો ફાળો પણ સવિસ્તર રહેલો છે.
તો પરિચય.
મારું નામ દિનેશભાઈ ઝાલા, બીઆરસી કોર્ડિનેટર, સુત્રાપાડા. આજ રોજ ધૌમ્ય પે સેન્ટર શાળાની અંદર જીસીઈઆરટી ગાંધીનગર અને ડાયટ ગીર સોમનાથ દ્વારા માર્ગદર્શિત અ, તાલુકા કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન રાખવામાં આવેલું છે. આ પ્રદર્શનની અંદર તાલુકાની અંદરથી પિસ્તાલીસ શાળાની અંદરથી પિસ્તાલીસ કૃતિઓ લઈ અને નેવું બાળ વૈજ્ઞાનિકો છે એ ઉપસ્થિત રહેલ છે. સાથે સાથે એના માર્ગદર્શક શિક્ષક મિત્રોએ એને ખૂબ જ મહેનતથી આ કૃતિઓ તૈયાર કરાવી છે. કાર્યક્રમની અંદર આપણા વિસ્તારના પૂર્વ કેબિનેટ મંત્રી જશાભાઈ બારડ ઉપસ્થિત રહ્યા અને એના દ્વારા કાર્યક્રમની અંદર ઉદ્ઘાટન કરી અને કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો. સાથે જિલ્લા પંચાયતના સદસ્ય અને ઉપપ્રમુખ એવા રાજવીરસિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા, જેને પ્રેરક પ્રવચન આપ્યું. ડાયટના પ્રાચાર્ય શ્રી પંપાણિયા સાહેબ ઉપસ્થિત રહ્યા અને એને બાળકોને વૈજ્ઞાનિક અભિગમ કેળવવા માટેનું માર્ગદર્શન આપ્યું. સાથે સાથે તાલુકાની અંદરથી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી, કેળવણી નિરીક્ષકશ્રીઓ, તમામ શૈક્ષણિક અ, સંગઠનોના અધ્યક્ષ અને મંત્રીશ્રીઓ હાજર રહ્યા, જેઓ બાળકોને પ્રેરક પ્રવચન આપ્યું અને તમામને દાતાશ્રીઓ તરફથી બાળકોને શૈક્ષણિક કીટો આપી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. તે બદલ હું બીઆરસી ભવન વતી અને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરી વતી સ- સૌનો આભાર માનું છું. અસ્તુ.
સર, ખાસ કરીને એવી કોઈ કૃતિઓ રજૂ કરી છે વિદ્યાર્થીઓએ તે સૌનું આકર્ષણનું કેન્દ્ર બન્યું એવી કોઈ કૃતિઓ છે?
છે. અત્યારના સમયની અંદર સ્ટેમ લેબ અંતર્ગત સાયન્સ, ટેકનોલોજી, મેથેમેટિક અને એન્જિનિયરિંગને લગતી કૃતિઓ જે છે અને વિકસિત ભારત અને વિ- અ, વિકસિત ભારત અને આત્મનિર્ભર ભારત થીમ અંતર્ગત અ, બાળકો દ્વારા કૃતિઓ રજૂ કરવામાં આવી કે જે છે એ લોકોના આકર્ષણનું કેન્દ્ર બની હતી.